ગુજરાત ઉપર નવું સંકટ, સિસ્ટમે લઈ લીધો છે એક મોટો યુટર્ન. ગુજરાત માટે તોફાની પવન સાથે જળબંબાકાર વરસાદનું ભયંકર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ખાવા પીવાનું ભરી લેજો. રાજ્યના ભિન્ન ભિન્ન જિલ્લામાં આવનારી ત્રણ કલાકમાં જાણી લેજો કયા જિલ્લાઓની અંદર સાબેલા ધારથી લઈને અતિ ભયંકર વરસાદની કરવામાં આવી છે આગાહી. નવી સિસ્ટમ ગુજરાત વાસીઓને માથે ઓઢીને રડાવશે. ઘર વખરીનો સામાન ભરી લેજો. ગુજરાતમાં ફરી એકવાર નદી નાળા છલકાતા જોવા મળવાના છે. તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર હવેથી ઘોડાપૂર આવવા અંગે નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હાલ તોફાની અને ખુખાર નવું વાવાઝોડું વિફા નામનું વાવાઝોડું આગળ વધીને તાઇવાનથી લઈને ફિલિપાઇન્સના દેશોની અંદર ત્રાટકી ચૂકેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ફિલિપાઇન્સ અને તાઇવાનના પંથકોની અંદર વિફા નામનું વાવાઝોડું ટકરાવવાની સાથે હાલ અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાં તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમની અસરને લઈને બંગાળની ખાડીનો ભેજયુક્ત પવન હવે પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તાર તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર દિવસે ને દિવસે વધી રહેલા ભેજના પ્રમાણને લઈને સતત વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં મંડરાતું જોવા મળી રહ્યું છે. હાલ ગુજરાતમાં ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ગુજરાતના વિસ્તાર ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારથી લઈને મધ્ય ભારતના ક્ષેત્રો જેમાં ગ્વાલિયર, નવી દિલ્હી, જોધપુર ને અલાહાબાદના વિસ્તારમાં નવી નવી સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોવાની સાથે એક મજબૂત વેલમાર્ક લો પ્રેશર બનીને હવેથી ગુજરાતના વિસ્તારો તરફ આ વેલમાર્ક આગળ વધતો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ભારતના બેંગલવીના તટીય ક્ષેત્રથી લઈને મુંબઈના વિસ્તાર સુધી અપર સર્ક્યુલેશન એરિયાનો તીવ્ર ઘેરાવો આગળ વધતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીના વિસ્તારથી સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરતું જોવા મળી રહ્યું છે. આમ એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમનો ખતરો ગુજરાતના વિસ્તાર ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. ફરી એકવાર મેહુલિયો અનરાધાર બનીને ગુજરાતમાં અત્ર તત્ર ને સર્વત્ર વિસ્તારમાં ભૂક્કા કાઢતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, શ્રાવણ મહિનાની અંદર રાજ્યમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે.
આઠ ઇંચથી દસ ઇંચ સુધીના ભારે વરસાદની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. હાલ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે રાજ્ય ઉપર હવેથી વરસાદનો નવો રાઉન્ડ પણ શરૂ થઈ રહ્યો છે. જન્માષ્ટમીના તહેવારો દરમિયાન પણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં મેઘરાજા તબાહી મચાવતા જોવા મળવાના છે. વરસાદનો સંપૂર્ણ નવો રાઉન્ડ ગુજરાતને હવે રીતસરનો ગમરોળતો હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. હાલ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર નવી નવી સિસ્ટમની અસરના ભાગરૂપે શિયર ઝોન અને અનેક પ્રકારની વરસાદીય સ્ટ્રફ લાઇન ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે, જેમાં કચ્છના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી એક સ્ટ્રફ લાઇન, બીજી સ્ટ્રફ લાઇન સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાંથી, આમ એક સાથે બે બે વરસાદીય સ્ટ્રફ લાઇન પણ ગુજરાતના વિસ્તારમાંથી પસાર થતી જોવા મળી રહી છે. અત્યારે ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળની જેમ ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનની અવર જવર વધતી જોવા મળી રહી છે. અરબ સાગરના ભેજયુક્ત અને તોફાની પવનો આગળ વધીને સીધા જ ગુજરાતના વિસ્તારો સાથે પોતાની દિશા બદલીને તોફાની પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનો ટકરાવાની સાથે રાજ્યમાં આંધી તુફાન વંટોળ અને તીવ્ર વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે પણ આવનાર બે દિવસ માટે મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ગુજરાત ઉપર ફરી એકવાર હવે ઘોડાપૂર આવવા અંગે પણ મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. વાવાઝોડાનો ખતરો વધતો હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદનો નવો રાઉન્ડ રીતસરના ગુજરાતના ચોતરા કાઢતો જોવા મળવાનો છે અને આગામી ત્રણ કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે ગુજરાત રાજ્યની અંદર આગામી ત્રણ કલાકમાં ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો હોવાને લઈને ભિન્ન ભિન્ન વિસ્તારમાં જળ હોનારતના દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવનારી ચોવીસ કલાક માટે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં રહેતા માછીમારોને માછીમારી ન કરવા જવાની પણ કડક સૂચના દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર અત્યારે એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને ધીમે ધીમે હવે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દરિયાના માધ્યમ થકી ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે.
સિસ્ટમના તીવ્ર પરિભ્રમણની સાથે હવે ગુજરાત ઉપર અટકેલું ચોમાસું ફરી એકવાર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આ સિઝનનો બાસઠ ટકા સુધીનો વરસાદ ગુજરાતના વિસ્તારમાં ખાબકી ચૂકેલો જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, સંપૂર્ણ ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. આજે અને આવતીકાલ માટે પણ ગુજરાતમાં ભારે વરસાદ વરસવાને લઈને રીતસરની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જોધપુર, ગ્વાલિયર, અલ્હાબાદ, ધાનબરના ક્ષેત્રથી ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારથી લઈને બેંગલવીના તટીય ક્ષેત્રમાં, મુંબઈના વિસ્તારથી હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તારથી બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ અત્યારે જળબંબાકારને અતિ ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે આવનારી ત્રણ કલાક ગુજરાતની અંદર વરસાદનું ફરી એકવાર જોર વધતું જોવા મળવાનું છે. જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમાં ખાસ કરીને ઓખા બંદરથી દેવભૂમિ દ્વારકાના પંથકમાં, ખંભાળિયાના વિસ્તારથી ભાટિયાના ક્ષેત્રોની અંદર, ચીખલીના પંથકથી ભાણવડ, પોરબંદરના વિસ્તારથી કુતિયાણાના ક્ષેત્રની અંદર જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી શકે છે. કેશોદ માંગરોળના વિસ્તારથી લઈને કડાચના વિસ્તારમાં, વિસાવદરના ક્ષેત્રથી તુલસી શ્યામના પંથકોની અંદર, કોડીનારના વિસ્તારથી ઉનાના વિસ્તારની અંદર ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના આ સંપૂર્ણ વિસ્તારની અંદર આવનારી ત્રણ કલાકમાં ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોમાં વધી રહેલા સિસ્ટમના તીવ્ર પરિભ્રમણને ધ્યાનમાં રાખતા સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. જેમાં પણ ખાસ કરીને રાજુલા, મહુવા, કુંડલા, ધારી, વિસાવદર, તળાજાના તટીય ક્ષેત્રોથી લઈને પાલીતાણાના વિસ્તારમાં, ખરસલિયા, ભાવનગર, સોનગઢ, અમરેલી, બાબરાના વિસ્તારથી જેતપુરના વિસ્તારો ઉપરથી અત્યારે મજબૂત વરસાદીય સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે. ઉપલેટાના વિસ્તારથી લાલપુર, કાલાવડના વિસ્તારથી શાપર, રાજકોટના સંપૂર્ણ ક્ષેત્રથી લઈને ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલાના વિસ્તારોની અંદર, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગર, લીંબડીના ક્ષેત્રથી લઈને ધંધુકાના વિસ્તારમાં, રાણપુર, બોટાદ, બરવાળાના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર આગામી ત્રણ કલાકની અંદર બે ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીનો જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળવાનો છે. તમે લાઈવ તોફાની પવનોની દિશા પણ પલટાતી હોય તેવા દ્રશ્યો જોઈ શકો છો. પવનો આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અત્યારે ત્રાટકતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અત્યારે મોટા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. કચ્છનું હવામાન પલટાવવાની સાથે ગાંધીધામ, માંડવી, બારડોલી, નળિયા અને લખપતના વિસ્તારમાં અત્યારે ભારે વરસાદનો ખતરો કચ્છના વિસ્તાર ઉપર પણ ટોળાતો જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, ગાંધીધામ, માંડવી, નળિયા અને બારડોલીના પંથકમાં ભારે વરસાદ વરસતો જોવા મળી શકે છે. રાપર ને ખાવડ પંથકની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી સંપૂર્ણ કચ્છ માટે પણ દર્શાવવામાં આવી રહી છે. આમ કચ્છના હવામાનની અંદર પણ પલટાવ આવવાની સાથે વરસાદનો નવો રાઉન્ડ હવેથી ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. જો દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની આપણે માહિતી મેળવીએ તો બેંગલુરુ અને મુંબઈના વિસ્તારમાંથી સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અપર સર્ક્યુલેશન એરિયાનો ઘેરાવો અત્યારે સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં યુસીએ સક્રિય બનતું હોવાને લઈને અત્યારે ભયંકર મેઘ તાંડવને લઈને વલસાડ, બિલીમોરા, વનસાડા, આહવા, સાપુતારાના પંથકમાં, વાપીના વિસ્તારથી લઈને નવસારીના પંથકમાં, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારોની અંદર, કોસંબાના પંથકથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, દહેજના વિસ્તારોમાં, તેની સાથે સાથે સિનોરના પંથકથી કરજણ, જાંબુસર અને ડભોઈના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો જેમાં સદાબહાર લીલાછમ જંગલો આવેલા છે તેવા દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમનું રીતસરનું જોર ફરી એકવાર સક્રિય બનીને ભયંકર અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોનો મજબૂત ઝુંડનો ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે, જેમાં પણ સરહદીય વિસ્તાર એટલે કે દાહોદ, છોટાઉદેપુર અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. બાકીના ક્ષેત્રોની જો માહિતી મેળવીએ તો લુણાવાડા, ગોધરા અને બોડેલી, વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકાના વિસ્તારથી અહેમદાબાદના જિલ્લામાં આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન અહેમદાબાદના જિલ્લાથી લઈને વડોદરાના વિસ્તારમાં આજે અને આવતીકાલ માટે પણ ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. હાલ ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર પર શ્રાવણ વકરેલો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભિન્ન ભિન્ન વિસ્તારમાં પાંચ થી દસ ઇંચ સુધીનો વરસાદ ગુજરાતમાં વરસી રહેલો જોવા મળી રહ્યો છે. અહેમદાબાદના જિલ્લાની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ અત્યારે છોતરા કાઢતો જોવા મળી રહ્યો છે. આમ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વધી રહેલા વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો પર અત્યારે નવી નવી વરસાદીય સિસ્ટમના ઘેરાવા સક્રિય બનીને અસર દર્શાવતા જોવા મળી રહ્યા છે. આઈએમડી ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી સતત વરસાદનું જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. ક્યાંક ધીમો, ક્યાંક હળવો તો ક્યાંક અતિ ભયંકર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે.
નવી નવી સિસ્ટમો સક્રિય બનતી હોવાને લઈને ખાસ કરીને અલ્હાબાદ, ગ્વાલિયર, નવી દિલ્હીના વિસ્તારથી ધાનબડના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ચોમાસું સક્રિય બનીને ગુજરાતની સાથે સાથે દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ અત્યારે તબાહી મચાવતું ચોમાસું જોવા મળી રહ્યું છે. આ પોટલા બાંધીને થઈ જજો તૈયાર. એક સાથે અત્યારે ત્રણ ત્રણ વરસાદીય સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, એક સાથે ત્રણ વરસાદીય સિસ્ટમ સક્રિય થતા અનેક જિલ્લામાં હવે ધોધમાર વરસાદ તૂટી પડતો જોવા મળવાનો છે. ઘોર અંધારાની વચ્ચે રાજ્યની અંદર હવેથી આભ ફાટતું હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. ગુજરાતની અંદર હવામાન વિભાગ અનુસાર આગામી સાત દિવસ સુધી સતત વરસાદીય માહોલ જોવા મળવાનો છે. એક સાથે ત્રણ વરસાદીય સિસ્ટમ સક્રિય થતા રાજ્યભરની અંદર અતિ ભયંકર વરસાદની નવી આગાહી કરવામાં આવી છે, જેમાં અહેમદાબાદ સહિત અનેક વિસ્તારમાં વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. ત્રણ દિવસ સુધી રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારમાં તોફાની પવન ફૂંકાશે. ગાજવીજ સાથે રાજ્યની અંદર વરસાદ વરસતો જોવા મળવાનો છે. આગામી સાત દિવસની અંદર હળવાથી મધ્યમ વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. અહેમદાબાદના વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, એક સાથે ત્રણે ત્રણ સિસ્ટમ સક્રિય બનતી હોવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આગામી બે દિવસ સુધી જામનગર, અમરેલી, કચ્છના વિસ્તારમાં, રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારમાં હળવાથી થોડો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. ખાસ તારીખો લખી લેજો. એક તારીખ અને બે ઓગસ્ટના રોજ જામનગર, અમરેલી, કચ્છ, મોરબી, રાજકોટ, ભાવનગર સહિત ભિન્ન ભિન્ન વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હાલ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું રીતસરનું ફરી એકવાર જોર વધતું હોય તેવા તોફાની દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. વધી રહેલા વરસાદીય સિસ્ટમની અસરોને ધ્યાનમાં રાખતા માછીમારોને પણ દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે. ભારે વરસાદ અને સંભવિત દરિયાની અંદર તોફાની પવન ફૂંકાવાની આગાહીને ધ્યાનમાં રાખતા આગામી ત્રણ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન દરિયાની અંદર જવું જોખમી બની શકે છે. હવામાન ડાયરેક્ટર દ્વારા ખાસ આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે આગામી સાત દિવસ સુધી રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. તેમણે કહ્યું છે કે આગામી બે દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી અત્યંત ભારે વરસાદીય માહોલ ગુજરાતમાં જોવા મળવાનો છે અને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે દરિયો હવે તોફાની બનતો જોવા મળવાનો છે. માછીમારોને પણ આગામી એક ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા જવાની ચેતવણી આપવામાં આવી છે. હાલમાં ત્રણ વરસાદીય સિસ્ટમ સક્રિય થતા દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે મેઘતાંડવ થવાની સ્થિતિ સર્જાઈ શકે છે.
અહેમદાબાદના વિસ્તારથી લઈને ભિન્ન ભિન્ન ક્ષેત્રમાં ગાજવીજ સાથે હવેથી વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. રાજ્યની અંદર સિઝનના સરેરાશ વરસાદની જો માહિતી મેળવીએ તો બાસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા આ સિઝનનો વરસાદ અત્યાર સુધીમાં ગુજરાતમાં પડી ચૂક્યો છે, જેમાં પણ સૌથી વધારે આ સિઝનનો પંચાવન ટકા સુધીનો વરસાદ સૌરાષ્ટ્રના વિસ્તારમાં, કચ્છના વિસ્તારની અંદર ચોસઠ ટકા, દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં પાસઠ ટકા અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર પાસઠ ટકા વરસાદ પડી ચૂકેલો જોવા મળી રહ્યો છે. આ પહેલા વરસાદ પડવાના કારણે અત્યારે ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારની અંદર મેઘરાજા ગુજરાતમાં તૂટી પડતા જોવા મળી રહ્યા છે. નદી નાળા છલકાતા હોય અને રોડ રસ્તાઓ પર પાણી પાણીનો ગરકાવ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ જાણી લેજો, આ રાજ્યોની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા અનુસાર આ વર્ષે અત્યાર સુધીના દેશના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે, જેમાં રાજસ્થાન, લદાખ, નાગાલેન્ડ, મણિપુર અને સિક્કિમની અંદર સૌથી વધુ વરસાદ પડેલો જોવા મળ્યો છે. મધ્યપ્રદેશ, ગુજરાતની અંદર ઝારખંડના વિસ્તારથી લઈને અનેક વિસ્તારમાં સામાન્ય કરતા વધુ વરસાદ સારો પડેલો જોવા મળ્યો છે. આ વર્ષે ભલે સરેરાશ કરતા વધુ વરસાદ સારો પડ્યો છે, પરંતુ હાલ જોવા જઈએ તો ભિન્ન ભિન્ન વિસ્તારમાં અસમાનતા જોવા મળી રહી છે. કેટલાક વિસ્તારમાં નેવું ટકાથી વધારે વરસાદ પડ્યો છે. અરુણાચલ પ્રદેશ, દિલ્હી, બિહારના વિસ્તારથી મહારાષ્ટ્રના વિસ્તારમાં સરેરાશ કરતા વધારે વરસાદ નોંધાયેલો જોવા મળ્યો છે અને અનેક વિસ્તારમાં ભારે વરસાદે તારાજી સર્જેલી હોય તેવા દ્રશ્યો પણ અત્યારે સામે આવી રહેલા જોવા મળી રહ્યા છે. તે અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી રહી છે. રાજ્યની અંદર જન્માષ્ટમીના તહેવાર દરમિયાન પણ મેઘરાજા તોફાન મચાવતા જોવા મળવાના છે. રાજ્યની અંદર અતિ ભારે વરસાદ અને જળબંબાકાર વરસાદને લઈને અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા મુજબ રાજ્યની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને અનેક વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થતું જોવા મળવાનું છે. ઓગસ્ટ મહિનો પણ ગુજરાત માટે હવે ભરપૂર સાબિત થતો જોવા મળવાનો છે, જેમાં તારીખો પણ જાહેર કરવામાં આવી રહી છે. શ્રાવણ મહિનાની અંદર ભરપૂર વરસાદ પડતો જોવા મળવાનો છે. છ થી લઈને દસ ઓગસ્ટ દરમિયાન રાજ્યની અંદર ભારે વરસાદની શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. ઓગસ્ટ મહિનાની અંદર ભારે વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળી શકે છે. ઓગસ્ટ મહિનાની અંદર ભારે વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. એક પછી એક વરસાદીય સિસ્ટમ સક્રિય થતા અનેક વિસ્તારની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છ થી દસ ઓગસ્ટના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદનું જોર જોવા મળવાનું છે. ખાસ કરીને ખેડૂતો માટે પણ મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય છે, કારણ કે હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર હવેથી દરિયાની અંદર ઉથલપાથલ મચતી હોય તેમ દરિયાની અંદર ઊંચા ઊંચા મોજા ઉછળતા જોવા મળવાના છે. માછીમારોને એક ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી રહી છે. હાલ અનેક વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, તોફાની પવનોની તીવ્રતા સાથે આગામી બે દિવસ સુધી રાજ્યની અંદર અહેમદાબાદ, ગાંધીનગર, મધ્ય ગુજરાતના વિસ્તારથી સુરત, નવસારી, આણંદ, વડોદરાના વિસ્તારોની અંદર, જામનગર, અમરેલી, કચ્છ, મોરબી, રાજકોટ, ભાવનગરના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આગામી બે દિવસ સુધી હજી પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે.